નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. આજે પીએમ શ્રી વિજાપુર પ્રાથમિક શાળા નંબર 2 ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે આઈટીઆઈ કોલેજ વિજાપુર પ્રિન્સિપાલ જે.એમ. પટેલ સાહેબ, મુખ્ય અતિથિ તરીકે વિજાપુર શહેર ભાજપ પ્રમુખ અગન બારોટ, વિજાપુર શહેર ભાજપ મહામંત્રી અશોક ખમાર, એસએમસી સભ્યો, વાલીગણ, આરોગ્ય વિભાગના કર્મચારીઓ તથા આંગણવાડી કાર્યકર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને સૌનું મન મોહી લીધું હતું. શિક્ષકોની અથાગ મહેનત અને વિદ્યાર્થીઓના ઉત્સાહથી કાર્યક્રમ અત્યંત સફળ અને યાદગાર બની રહ્યો હતો. મુખ્ય મહેમાન જે.એમ. પટેલે બાળકોના શિક્ષણ અને કન્યા કેળવણીના મહત્વ પર પ્રેરક ઉદ્બોધન આપ્યું હતું, જ્યારે અગન બારોટ અને અશોક ખમારે સમાજમાં શિક્ષણના પ્રસાર માટે સૌના સહયોગની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. શાળાના આચાર્યએ તમામ મહેમાનો, વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓનો આભાર માન્યો હતો અને શાળાના વિકાસ માટે સતત પ્રયાસ ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. કાર્યક્રમના અંતે નવા પ્રવેશી રહેલ વિદ્યાર્થીઓનું પુષ્પો વડે સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમને શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શિક્ષણ પ્રત્યેની જાગૃતિ અને સમાજના સહયોગનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યું છે. સૌ કોઈએ શાળાના આ પ્રયાસની સરાહના કરી હતી અને ભવિષ્યમાં પણ આવા આયોજનો સફળ બનાવવાની હૂંફ આપી હતી.